નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વાડિયાભાઈ ખુમાણ અને મારી યુટ્યુબ ચેનલ GAURAXA NATURAL FARMINGમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ખેડૂતના એક પ્રશ્ન વિશે ચર્ચા કરવાની છે, જેમાં તમારા ખેતરમાં જવાના રસ્તાને કોઈ રોકે છે અથવા તો કુદરતી રીતે જે વરસાદી પાણી છે એ વરસાદી પાણીના પ્રવાહને તમારા ખેતરમાંથી બીજાના ખેતરમાં જતું કોઈ રોકે છે, વૃક્ષો તરફ, ગૌચરણ તરફ જવા માટે કોઈ અવરોધ ઊભો કરે છે, તો મામલતદાર કોર્ટ એક્ટ ઓગણીસો છની જુદી જુદી કલમો નીચે મામલતદારશ્રીને આવી પ્રવૃત્તિ રોકવા માટે સત્તા આપવામાં આવેલી છે. જેમાં કલમ પાંચ એક, પાંચ બે, પાંચ ત્રણ, પાંચ ચાર અને અઢાર એક, અઢાર બે, સોળ એક અને ઓગણીસ બે મુજબ અલગ અલગ જોગવાઈઓ કરવામાં આવેલી છે. એમાં પાંચ એક જે છે એ અવરોધ ઊભો કરે કોઈ તો એને દૂર કરવા મામલતદારને પૂર્ણ સત્તા આવેલી છે. અને એ પાંચ બે મુજબ આવો અવરોધ ન કરવા માટે મનાઈ હુકમ પણ મામલતદારશ્રી હુકમ કરીને આપી શકે છે. અને દાવો પાંચ ત્રણમાં આવો અવરોધ જેને થયો છે એવા વાદીએ પોતે મામલતદારશ્રીને દાવો પણ કરી શકે છે. આવી રીતે આ ખૂબ જ ઉપયોગી કાયદો છે ખેડૂતો માટે, કેમ કે નાની નાની બાબતો ગામડાઓમાં અને ખેડૂતોના ખેતરના છેડાપાળે બનતી હોય છે. ઘણા રૂકાવટ પણ કરતા હોય છે, પાણીને પણ રોકતા હોય છે. તો આવી રીતે જ્યારે કોઈ પણ પાણીને, કુદરતી પાણી વરસાદનું આવે અને એનું પ્રવાહ છે, જેનું વહેણ છે એ બીજાના ખેતરમાં જતું હોય અને કોઈ પાળો બાંધે કે કોઈ બીજી રીતે આડ આડ ઊભી કરે તો એના વિરુદ્ધમાં દાવો કરી શકે છે. અને દાવાની સમય મર્યાદા જ્યારે પણ આડ ઊભી કરી હોય ત્યારથી છ મહિનાની છે એવું કાયદો સ્પષ્ટ જણાવે છે. વિશેષ માહિતી માટે આપ શ્રી મારી ગૌ GAURAXA NATURAL FARMINGની ચેનલને આપ જોતા રહો. સારું લાગ્યું હોય તો એમને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. જય માતાજી.